માંડલના ખંભલાય તળાવથી દસાડા હાઈવે સુધી ચાલીસ લાખ રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું. માંડલ, વિરમગામ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલની ગ્રાન્ટમાંથી સ્થાનિકોની માંગને લઈને તેમજ યાત્રાધામ ખંભલાય માતાજીનું દિવ્ય મંદિર સરોવર મધ્યે આવેલ હોય, યાત્રિકોની સવલત અને સ્થાનિક લોકોની સુખાકારી, વાહન વ્યવહાર બિનજોખમી રહે તે હેતુથી રૂપિયા ચાલીસ લાખના રોડ રસ્તાનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.